અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે એક બસની બ્રેક ફેલ થઈ જતા બસ ડેપોને અડીને આવેલ સોસાયટીના મકાનની દિવાલ સાથે ભટકાઈ હતી. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર શહેર એસટી ડેપોમાં બ્રેક ફેલ થઈ જતા બેકાબુ બનેલી બસ ડેપોને અડીને આવેલ સોસાયટીના મકાનની દિવાલ સાથે ભટકાઈ હતી. સદનસીબે દિવાલ સાથે અથડાયા બાદ બસ થંભી જતા મકાનમાં ઘૂસી જતા અટકી હતી. શહેર એસટી ડેપો ખાતે આવેલ પેટ્રોલ પંપની બાજુમાં એસટી બસ હતી, પણ ડ્રાઈવરે અચાનક કાબુ ગુમાવી દેતા બસ ભાગ્યોદય સોસાયટીના એક મકાનના કમ્પાઉન્ડ વોલ સાથે અથડાઈ હતી. બસના ટક્કરથી દિવાલ તૂટી પડી હતી. આંખના પલકારામાં આખી ઘટના બની હતી. મકાન માલિક જાકીર કુરેશીએ ઘટનાની જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા. બનાવ અંગે હજુ સુધી કોઈપણ પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવેલ નથી.
સ્ટાર્ટ કરો.
હમ ઝાકીર કુરેશી.
તમારું નામ? શું થયું?
ભાગ્યોદય સોસાયટીમાં આમ ડેપોની અ, બાજુમાં જ છે મારું મકાન. અહીંયા આગળ છે ને, હું વારંવાર એસટીવાળાને મેં ના પાડી છે કે જરા થોડી ગાડી દૂર રાખો. છતાં બી આનાથી પહેલાં બી ત્રણ બે અઢી વર્ષ પહેલાં બી આવી રીતનો પ્રોબ્લેમ ક્રિએટ થયેલો, ત્યારે બી મેં એમને કીધેલું. છતાં બી એ લોકો આવી રીતના બસ આવીને સીધી ઠોકી જ દીધી. વર્કશોપમાંથી આવીને બસ સીધી બ્રેક જ નહીં વાગી ગઈ એની, સીધી બસ આવીને ઠોકી દીધી ને હમણાં દિવાલની હાલત કેવી છે જુઓ. આ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં લેખિતમાં, I think મેં રજૂઆત લેખિતમાં બી આપેલી છે એમને નોટિસ કે તમારી બસ થોડી દૂર રાખો, છતાં બી એ લોકો આ પ્રમાણે અહીંયા આવીને મૂકી દે છે.
શું કે
મૂકે એમનો મને કોઈ અ, એ નથી, અફસોસ નથી, પણ આવી રીતના મને નુકસાન થાય એ પ્રમાણે નહીં મૂકવાની.
તમે ડેપો મેનેજરને રજૂઆત કરી?
આ ડેપો મેનેજરને જગદીશભાઈને હમણાં જ રજૂઆત કરીને આવ્યો તો જગદીશભાઈને એ લોકો એવું કહે છે, ડ્રાઈવર સાથે અમે લોકો વાતચીત કરીને તમને કહીએ છીએ, એવું કીધું.
શું કીધું પછી?
તો કે કે અમે એવું હોય તો બધો ખર્ચો આપી દઈશું ને મૂકું, હું તો બધા ચેનલવાળાને બોલાવીશ ને હું મારી સેફ સાઈડ કરીશ. કાલ ઉઠીને એ ફળી જાય તો.